જો આર્યુ નેદણ વધારે છે ને, આર્યુ નેદવાનું છે. હેડ ઉખાડ છે. ચમ બેઠા બેઠા?
તાપ લાગે.
ઉવે, તાપ લાગે. ઊભો થા સોનો મને. હવે આર્યુ હેડ, મોટું મોટું આર્યુ ને.
જો તાપ પડે હે.
ના ભાગતો ને મહિના છો ઉવે.
ખરા બપોરના 3 વાગે લઈને આયા છો.
ઈ તો તાર કોમ બધુંય કરવું પડે. અમે આખી જિંદગી કોમ કર્યા તૂટી ગયા.
અમારે હારું ભાઈ શું આલ્યું? અમારે કશું હાલતા નહીં.
આ જમીન તારી જ છે.
એવું?
તારે જો આ કપામાં તાર લાડી લાવવાની, ગાડી લાવવાની, પેલું સ્પ્લેન્ડર, સ્પ્લેન્ડર કહેવાય ને, ઈયુ બાઈક ને તાર હારો તો ને ભીખમાં ગાડી આલ છે ને.
બાઈક. કાકા, એવું નહીં કહેવાનું, ભીખમાં નહીં કહેવાનું, ભેટમાં કહેવાનું, ભેટ ભેટ.
તો ઓવે, પેલી ગિફ્ટ ગિફ્ટ.
હા, ગિફ્ટ ગિફ્ટ.
ગિફ્ટ ગિફ્ટમાં આવશે.
હા.
કેવું શરમ શરમ હની આવે, શરમ હની આવે હે. મરી જારો રાયલા ઉભા મને આઈ ને ઉખાડ.
તો લાગે.
ઉખાડ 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 ઉખાડ. તે બસ તડકો જ લાગે. કાળિયો બૂટ થઈ રહી એમને રખડી રખડીને. ખેતરમાં કદી ખેતરમાં કદી કોમ કર્યું તું?
કાકા, બતાઈ દો કપા.
એ કાળિયો થઈ તું.
બતાઈ દો.
જા, ડોકો બચી નાખો. 10 રૂપિયાનો ડોકો બચે, 10 રૂપિયાનો.
તેમ તો કઈ મફત કામ નહીં કરતા.
ઉખાડ તો હોમે બોલે. ઉખાડ હારી ઉખાડ.
એ તો બતાઈ જાય એટલા જ નહીં.
કોમ બમ કરવું નહીં, ખાલી ખાઈ પીને પડી રહેવું હે. ભાઈબંધ અંગાત રખાડી છે કાળિયો. બસ ભાઈબંધ અંગાત રખાડવું છે. લે હરખું કે.
ગરમી ચીવી પડે લ્યા. એક દાડો અમો ને અમો મરી જવાના છે, જીવશે જ નહીં. ગરમી તો ખૂબ પડે. તાપ તાપ તાપ. લ્યા, ખેતરમાં ચિયા છી લ્યા?
તમાર બા પાણી ઊભા થઈને આય.
આ કાતરે તમને મોન હાલ તો કદી આવડ્યું જ ના.
હા, આ તો દારૂડિયાને શું મોન આલો છે વળી?
શું કરો છો?
કોઈ ની નેદા હે. આપુ 10 રૂપિયા નેદા પોટલી આલી.
જો ભગાઈ,
ઈ તમાર બાય મફત ના આવે.
ઈ ઈની બતાવવાનું એટલે આ તો દારૂડિયો હે.
આ નવો દોરો.
સુરી જા હે, સુરી જા રવા છો
સોરી નો નવો લાય.
અને ચમ બાપ બેટન બે તમે મજૂરી કર્યા તમે ભાગે વાવો હો?
ના બતાવે. ઉવે.
કની હે?
હા, લાલે ની.
અલ્યા એ લાજો તમને કોઈ નહીં પાડવા દે લ્યા હોય.
અમાર તો લાલે ઘણું રાખ.
આ લા જો 3 લાખમાં કરાવરાયો દોરો સોદીનો.
એ રવા દે લ્યો, રવા દે.
બતાવજે
ના, દારૂડિયા નહીં વધારવાનો.
ચોરી જાય, રવા કોકને.
છોકરા, બતાય કી. અલ્યા
ના રે ના.
સોરી ચાહો તો
દારૂડિયો કને કી તારો બાય ક્યાં તો નહીં મને દારૂડિયો ને તું કી લ્યા.
એટલે તું તો દારૂડિયો છે ને.
દારૂડિયા હો ભગા કાકા.
આ વાઈન મોન ના લે લે છોકરા, આવન દારૂડિયો.
પેલા મોનથી બોલતે શીખ ને કોઈ નહીં મજા આવે.
તો શું લે, પણ તમે દારૂ બંધ કરો તો છોકરા મોનથી બોલશે.
ને કભી તો આજે દારૂડિયો કહેવાનો ને કાલે દારૂડિયો
અલ્યા
ઓવે.
કહેવાના.
છોકરા વાત કહું, તાર જોન લઈને નહીં જવાનું.
ના, હાલ નહીં પરણાવવાનો એમ.
હા
જવાનું જવાનું હે.
હજુ વાર હે ભગાઈ, વાર હે હજુ. લે દારૂડિયા, તાર છોકરા પરણાય કે જાકે ને ગટીએ ગટીએ પરણાય જા.
અલ્યા તું મોન આય તાર જોનમાં અમે હું તન જલસા કરાયો. અલ્યા તાર જોનમાં તન જલસા કરાયો.
મન માદન કાના કાના પૈસા?
ઓય મોન આય. મારા પૈસા.
હા તો ભગા કાકા.
હા એ મોન હાલવાનું છોકરા.
હા દારૂ કાકા.
લે
છોકરા મોન નહીં હાલવાનું. લે ભગાઈ, તમે દાજો કોકને નેદવા દેજો.
હું દારૂ કાકુ કહું છું તોય.
એ તો દારૂડિયો જ હોય.
તું એ તારા બા જેવો જ જોયેલા ના સુધર્યો હોય.
તું
એટલું દારૂ કાકા, તમે દારૂ પીને આયા?
આ ફગે છે પીન આયો મેકા તો હોય નહીં.
કમ્પ્લીટ થઈને આયા કોણ?
જઈને કોમ કરો, મજૂરો કરો હોય
અમે
લેડો બે બે પોટલી લઈ આલું.
મફત તમાર બાય નહીં હાલે જો.
બોલે થાજો
લે રવા દે કે દારૂડિયા નહીં લાવવો.
નહીં આબુ અમાર તો નહીં આબુ. અમે કોઈ અલ્યા અમે નરવા નહીં તમાર વાદે હોય.
લા લાવવો નહીં જાન હોયથી. તો જા મર પરો જા.
તો તમે અમે ઉકેડા પડ્યા રહો છો.
પેલો ગોમ કુવો રે ને, આમાં તને પડીને મરી જાય એટલે છોકરા.
માય કાંગલીઓ તમારા કોમ નહીં લ્યા હોય, મરી ગયો ચોક જઈને.
તું મારકીન જા ચોક જઈને.
આ દારૂ કાકા નમતે લો કાકા.
ખરેખર આ છોકરો પડે છે ને કે બીજો હોત ને
ઘેર જા ઘેર.
વાંધો ટેક ટેક
કાતરાઈ મર્યાદામાં બોલો ને તો સારું એમ.
છોકરા ના દેવા વાગે.
અલ્યા જિંદગીમાં તમે મર્યાદામાં રહેતા શીખો ઓય.
હવે તારે ઘેર જા દારૂડિયા, નકર વયથી માર ખાઈને જાય ઉભે.
અલ્યા એક દાડો ઉપાડ્યા ઘેર જાઓ, અલ્યા ઉપાડ્યા ઘેર જાઓ ઓય.
આ તને ઉપાડીને દરરોજ મેલવા જવું પડે માર ઘેર. હવે શું ઉપાડીને હું શું ઉપાડીને જાઉં?
લે લે.
તને દરરોજ ઉપાડીને જાઉં.
ઔ ઔ ઔ પગલા ખા.
એ મોને લે, એવું ના કહેવાય.
પગલા કાકા, દારૂ કાકા.
ખરેખર ઓમાય ઓમાય તું ઓમાય
આવી જિંદગી કરતી તો મરી જા છોકરા, મોને મરી તારો દારૂડિયા.
ઓમાય છોકરા વાત કહું, છોકરા વાત કહું ઓમાય ઓમાય કોનમાં કહું ઓમાય.
એટલે એટલે છોકરા ઘેર
આ કોનો વાત કી
નહીં વાપરવી મારશે જો.
અલ્યા ની મારું ઓમાય.
પોતાના ડોશીન સોગન.
અલ્યા તારી માની શોગન ઓમાય તું.
ના ના ખવાય, ના ખવાય.
અલ્યા ઓમાય
આ મારા કાકા દોરો જેવો લાગે જુઓ, એક નંબર.
તારા કાકા શોગન લે તને મારું તો ઓમાય.
ના, તાર કાકા નહીં નાખે
આઈકી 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 આઈકી.
એટલે
અલ્યા છોકરા 10 રૂપિયા વાપરવા આલું ઓમાય લ્યા.
ના જાતો, ના જાતો, માર ખાઈ. જો તમારે 10 રૂપિયા
તાર
તે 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 તકો
લેવાનું જો તાન.
કાકા શોગન ઓમાય.
એટલે ઓમાય પણ 10 રૂપિયા આલુ, 10 રૂપિયા નહીં જોતા તને બધી પેરા આલું ને.
હા. હમ.
ઓમાય તું
પણ એટલે નહીં ગોકી.
ઓમાય, એટલે વાર છે ઓમાય.
કેમ લે, કેમ ખેંચો છોકરા?
કાકા કાકા મારી.
છોકરા કેમ છોકરાને મારો? છોકરા લે, દારૂડિયા મરકીન જશે મર.
તારો બાન, એટલે
લે
કાકા ઉભા
તારો બાન.
કંઢો છે પણ છોકરા કેટલા છોકરા વાયર વાલા સોય સોય લે ઓલે તું મોટ નેનો કેવાય
રહેજો. ઉભા રહેજો કાકાજી, ઉભા ઉભા રહો.
એટલે એક દાડો હા કાતરે મર્યાદા મરો તો સારું.
લે. આ તો અમે મર્યાદામાં છું દાદી, તને હવે માર હમણાં પાછો તને તારા ઘેર મેલવા દાવ પડ્યું.
એટલે એક દાડો બે બે વચડા પડ્યા છે. મજૂરો કરો છે ને તમારે બાય ખાવા નહીં આલે હોય.
હમણાં જો પીન વાળીમાં પડ્યું છે એટલે છોકરા આયા હમણાં મેલવા દાવ પડ્યું.
જેવા આયા બાપ બેટો બે મરી જવાના છે મજૂરો કરી કરી.
કાતરાઈ જેવા ઠેકના ઠેકના કપો.
હા, શું કેમ તો કાતરંગ જેવો જ છે આટલામાં તો બધો.
આ જો તો કાતરાઈ અને એનો છોકરો બે ભેગા જો.
એવું
છે ને? અને જો આપણે જો હેડે આમ કહું તો
એમ જો હેડે એ જ ખબર નહીં.
શું ખબર? તો થોડું ખબર રાખો.
તો આમ આવો, આપણે સાલ લેવા હેડ્યા.
શું કહો? હાથેથી લેવાની?
હોવે.
હમણાં તમે કોક કેવરાશો એમ કતી તાપડું દાંતડું ચો એમ કેજો.
હવે તમે નેના પડો એટલે કોઈ કહેતો નહીં, અને તાપડે દાંતેડો છે ને એ પડે હવે.
તો પછી પહેલથી તો કેવું પડે કે એ પડે. અને પહેલથી કહેતું રહેવું પડે કે દાંતડા અને તાપડો એ પડે છે, આપણે અહીંથી સાલ લઈને ઘર લઈને જતા રહે.
હા, પણ તમે આખા તો એ તો આયા હતા.
કાતરે હતા, કાતરે હી હતા રહીએ.
હા, એ તો ખબર નહીં, હજુ એનું ખેતર છે આટલામાં તો વળતા
24 કલાક ખાલી બેસી જ રહેવું અડધન તો. લે તને કહું છું પણ આમ તાકે છે તાકે છે.
શું હે?
ત્યાં સોન મેં ઊભું થા, ઉઠ.
ઓહો હો હો, પેલા ચિયા વળ્યા?
આ તો પેલા સી મગાઈ ને
આ મગો કાકો અને ગ્યારો કાકો.
જ્યારે કોક આવતા આપણે શું નેદવા વાળી રાઈસ તો એન બાય વાઈટ પાડતા જા કપાસમાં ને એ છોકરા ચેડે.
હા.
સારો છે
એ ગ્યારા કાકા મારા કાકા ઉપર જઈને બેસી ગયા.
પાછો. આ ઓ બાપા રે, મરી ગયો.
હા, ચિયો હતો એનો, ચિયો હતો આર્યો હતો.
હા, હું નતો.
ગ્યારો કાકો.
એટલે મન પથરો સમજો,
અને
કાકા દો.
પથરો સમજો, મન પથરો સમજો કોઈ.
ઓ બાપા,
કાતરા છોડવાની હો, માર મોટા બેન છોડવાની.
ઓ બૈડો ભાજી નાખ્યો. એનો વજન કેટલો? 100 કિલો વજન છે, ભાજી નાખ્યો.
તો તમે પથરા પર બેઠા હતા, કોકને લાગે કે
એવું છે.
નેતો તો આ નેતો તો જો હેડો નેદાવજો, હેડજો. તમે આયા છો હેડો, વાઈટ પાડી છે કપાસમાં, નેદાવ હેડો.
આ બે ડોકા ને એજન્સી હું નેદતો તો
એ તો પેલા બધી ઓડે પટાઈ અમે.
એ પણ ગમે તે જે બે ડોકા હોય પણ હોય તો સાર ચીવડી જેવડી છે, તો આપણે બેહાન મોઢામાં ચીવડી જાય.
જોઈ
આવડી
હવે મજૂર આવી ગયા.
આપણો એ બધી વાત જવા દો.
સાર લેવાનું છે.
અમે સાચી ઓલમાં લા
પેલો મોટો હાટો રહ્યો ને આમાં તો તારો દો.
એમાં
ના કાકા, નેનો પટવા દો કે મોટો આપણે લેવા થાય.
એટલે મોટો વધારે પ્યાલા હીરો ઉકળી રહ્યા તો પછી નેનો નેદવા છે.
હા, તો તમે મોટો મોટો ઉખેડો પેલા.
હારું હેડો મગન.
આપણે હાથડો લઈને ઘરે જતા રહ્યા.
આની કપાના બટતા પાછા.
ઉવે કપા ના બળતા નકર.
ના એક ડોકાના 200 રૂપિયા હશે પાછા.
ઉવે
તમારે કપાન છે અમે આવી રીતના પકડી ઓમ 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 લઈ રહ્યા હથાળાથી.
હા રે, કપાના ડોકો ના બળતા.
હા, ના એ એક ડોકાના 200 લે.
હા, એક દુકાનના 200.
હા,
સારું હેડો, એ તો વરાગશે.
ની ભાજે તો ખરી પહેલા.
એટલે આ મગન 200 રૂપિયા કે છે, એક દુકાન મરી જવાનું.
હા તો આપણે
નેદી જ છે હારું, પણ એકન ઉપર વિશ્વા નહીં આવતો. આ તો ડોકાયા ખાલી વાત.
એટલે તમે ઘરે જાઓ, પાણી ભરતા આવો, હું વાર રાખું.
ઉભો રે, મને ઉભો કરજે એકદમ તો ઉભો થાય.
પાણી ભરતા આવો, હું વાર રાખું.
તારા કાકાને પોણી ઈ વેટાઈ રહ્યું તું. તારા કાકા પોણી ભરવા મેલા તું જા સોનું મન ઘેર ઉપર.
હું યાદ આવું હું.
નેદાવ યાદાવ નહીં, હું અમે જોર આવે તન. જા પોણી ભરતા તન, અમે ઈ બે ની ગોઠી બે રહી જા.
એ ફટાફટ મજૂરી કરો, મજૂરી.
હાડા નેદા બેવા નહીં, નેદા હેડો.
એટલે કોઈ મજૂરી નહીં આયા અમે.
હા, નહીં નેદતા.
એટલે કાકા ડોલમાં ભરલાબાનું કે કલશમ ભરવાનું કે પાલા?
એકલા મારે એટલા માટે કર્યું ભલા ના એકલા. હું આ તારા પીને આયા હી.
લે જ્યારે લોકો ભાઈ ગયો.
હા, જો 2 રૂપિયા કાઢો.
કાતરે કોઈ નહીં. આ તો મેદા તો તમે નતા હમણાં પેલા નતું કીધું જ્યારે.
નેદન ઉવે નેતા રેજો, ડોકોના પાકતાના 200 રૂપિયા ચોખ્ખા લેવામાં આવશે.
ન્યાદ હશે ડોકો નહીં. ના, ડોકો નહીં ભાગે.
હો
દુકાન તો અમે છે ને હાસી છે.
હેડો હવે તમે આમાં આવતા રહો. એ ઓલ સારી તો નેદઈ આમાં આવતા રહો.
આમાં થઈ ગયો ડોકો.
હા બટી, પેલા કાતરા આખો દાડ પોણી વાળી છે, આ કપા ભેણું નહીં પડે લે.
પડે હન.
તું આપણે કપા નહીં પાવાનો?
તે પાવાનો પણ કાલ મન મારી ગાડ્યો તો.
હા,
પાણી વાળવા જો ને તે મારી ગાડ્યો બરો.
એટલે એ માટે છે મારે આપણે યાર ભૂકાઈ જાય, કપા આખો બધું બળી ગયો છે.
હું કીધું તમે અમારે ભાગે વાવો ને મર્યાદામાં રહો, નકર નિમતા આવડ કે એટલે તમારે આમ કોલર પકડી તમારે ભાગે વાવે એટલે શું પાવર કરે તું ગટિયા?
લે દીકન હે ચોકન સી રહ્યા.
મેં તો બૈરામ બે ધોકાય એ ગોળી આપણા ગાયરા કપમ, પણ આ કપમ તો કોઈ હે જ નહીં.
હાલ ચોકન સી કપામ કશું છે નહીં તો કાતરો આખો દાડ પાપા કરે છે.
કાતરી જેવડા જેવડા કપાય પણ જેવડા જેવડા થઈ ગયા ઘડીવારમાં. પમદાડો આય.
હા,
પમદાડો આય, બે વખત તો પાણી પાઈ રહ્યું.
અને ખોટ પેલા સાડીએ જોડે લેર આવતા નહીં.
તમે ડીએપી ની 1200 વાળી થેલી આલી હતી તે ખાલી કરી રહ્યા.
હોવે
કાલ કે તાર બાન કહેજે કે ડીએપી ની થેલી લાવી.
એ તું મોહી. હા બડી
ન્યાદો.
એટલે કાતરાય તમે પોણી ચમ વાલો?
હા, અમે લા દુકાન જ બહાર આવવાનું સમજાવો.
હા, બટી એટલે ડોકા નહીં પાકવાના
200 રૂપિયા રોકડા લેવામાં આવશે. તમાર બારનું ખેતર નહીં એટલે અમારું ખેતર હે તો પણ ડોકા તમારા શી કન
માપે. આપણે યાર આપણે ભાગ લેવાનો છો માંથી.
હું ભાગે બાબા એને તો માથે ચડી ગયા યાર. તો
તમે છોકરાને મારે જ ચમ પેલા એમ કહો.
ચાણ માર્યો.
આ છોકરો કહે છે.
કાલ પોણી વાળવા આવ્યો તો બે ધોકા છોડ્યા તા. પાણી વાળવા નહીં આ ઊભા રહો.
કાકા કાકા પાણી લાવ્યું.
છોકરા માર્યું હશે તો અમે જુઓ પેલા.
હું નહીં કાકા પેલી બાજુ.
મેલું નહીં.
લાલા પીવું હે?
લાવ પીવો.
આવતા પેલા તમે પીવા વળગી પડો છો, પાણી નહીં હાલતા.
તમે કહેતા હો તારે.
લાલા કાકા ઝૂંટાઈ લીધું.
હા.
તમને હાલતો તો કરશે ને, હોય લઈ લીધો.
હા
છોકરા ડોકાના ભાગતો
ડોકા ભાગી 200 રૂપિયાના ભાવ કર્યો હે ડોકો ભાગી.
બસ તારા બાનું શીતલ નહીં તો તું જાન હોય મગજ કાઢ્યા વગર ખોટું. ભાઈ કદમ તૂટી જાવ બે બે જણા.
અને તમે પાણી કેમ વાલો છો એમ કેજો. આમાં પેલો કપા હુકાઈ જાય ખબર નહીં પડે તમારે?
પાણી ચો વાળી છે ઉભા રહો. આ કોનું ભંડ છે? આ તમારું જ ખેતર છે. નિવાર તો કોઈ તમારે ભાગ નહીં લેવાનો હવે?
એટલે પણ આમાં નહીં હુકાઈ જાતું તો કોઈ મફત તમે નહીં વાવતા કોઈ.
એટલે મફત કો તો પૈસા આલીને આવે, 10,000 આલીને આવે, કોઈ એમને નહીં વાવતા.
એટલે ગોઠના તમે અમારા જોડે લેજો પૈસા, રવા દો.
તો ઉપાય તો કરો, અમે તમારી જમીન વાવે છે ના કરો તો મફત તો નહીં જ દોતા કે તમારી ત્યાંથી ભાગે વાવે છે.
એમ કોઈ મફત નહીં વાવતા કોઈ.
એટલે ડોકો ના જ બાદ ને ખાઈને જા, માર ખાઈને જા.
લે લે ટોકરના ભાઈ કેટલા મફત આવે છે?
પડી પડી.
જરાય વાત કરો તો તમારા
હા,
તો નહીં.
ઓય તો હરજો.
લે લે તમે આવો કોઈ સંસ્કાર
હવે હું કરશે?
હેડો પોટકો ઉપાડીને ઘેર.
આલા તમે?
જા તું ભૈયા, ચલો.
જા તું અહીંથી ઓમ.
પેલી બાજુ રે.
અને તમે આ કશું નેદું જ છે નહીં.
અમે ઘરે દા. હા કાતરે, કાતરે અમે ઘરે દા.
અમે હવે લે
કાતરે આવજો હો.
લે વાજી લે, હારું કર્યું વાજી લે.
હે
હારું કર, હારું કર.
એટલે મસ્તી કર્યા કે ને આટલે સોનું મને ઉભો રહે તું લ્યા.
હા એ કાતરે વાપરો કે મી જા.
અમે ન્યારો.
હારું તો
હા, આવજો.
આવજો હોદના, આવજો હોદના.
આ તમારી મજૂરી આ તમે શું ઉવાન શું કરવા લાવી?
અમે હીરા પોટકો લઈ જાય, અમાર ઘર છે તો ન્યા દઈ જાય.
હા, તમે કશું નેદી છે હોય શું હોય ને
તે આમાં કા તો આમાં કા અમે ને હતા હીરા હાલ આજ છી, હાલ આ હાલ જતા રહ્યા.
કઈ રીતે તમે?
અમાર
હા
હા, એક પાછું બાજી ખાલી.
હવે આરી પોછી બાકી છે.
હા, તો ઘાવ ઘા પાઈને કાલે અમારે પોણી વાળવાનું છે પાછું હો, કોઈને હાલતા નહીં.
હારું
3 કલાક 2 કેટલા કલાક થાય કાકા?
કલાક થાવ હમો તો કપામાં શું વાર થાય?
એવું સારું હેડો, પોણી અમને આલજો પાછા.
ઓહો
ત્રણ પોષણ 3 કલાક થાય વળી.
હે બટી, આપણે પેલી ભાઈ કપાસ ઉતાવે ને સર હોય કેમ બે બે હું આવું.
ના ના, લઈ જો કપા ભાગે.
ઓય તો ગોડાયા કરે તમારો છોકરો.
ચકરી કાકા, ચકરી ચકરી.
હાવ જેલું છે આપણી કનાએ શિખર બાપ બેટા ને બે નું જેલું છે. આ કનાએ શિખર ભાજ્ય શિખર ચિયો પનોચી હતો તો ઓય લઈને આવ્યો છે. મન તો ભાજ્ય દોય રડા ખોટા આયા હ.
એ કાતરે કાકા ઓમાઓ.
ઓ શું હે?
અરે લા, શેમાં વાળી પોણી એમ કેજી?
બાદરી વાળી
હા, હુકું ભટ પડ્યું છે હોય તો.
કાલ એની છોકરી રહ્યો ને પેલી એની બાદરી ખબર હે ઊભી લસકા બાદરી ભેણ નાખવાની, ઈમો પાવડો લઈને ફરતો હતો ને દોમો મારતો હતો.
હા ઓય, હા બરાબર.
લાલા શું કામ હે?
જો બાદરી તો એની
ના કાતરે, આ હુકું ભટ પડ્યું છે, પોણી શેમાં વાળો છો?
તે નતો કહેતો તમારા છોકરાને જો મારવા આવ્યો હોય, હું કો ભણશે. હું કીધું ખરા આર્યો તો સડાવા કરે હોમાય.
તો કાલ પોણી જો વાળી સર તમે લઈ જતા
કાલ કાલ પોણી વાડી જ નહીં, આખો દાડો બોર બંધ રહ્યો હે. તમે આયા તા એક જોવા બોરે આયા તા એક દાડો ઉભા રહો.
તો તમે ચાલુ કરતા નહીં આવતું બોર?
તમે ચાલુ કરો, અમારમાં વાળવાનું નતું, અમે હું લ્યા ચાલુ કરો.
જેટલી ફેરા આવો એટલી ફેરા હાથે કરીને બોર ચાલુ કરીને જતા રહો છો.
આ તો પણ અમારે આજ અમે કપામાં આજ નતું વાળવાનું એટલે મને આજે તમે આવશો વાળવા.
તો હું કાકા હું જો તાન તો અરે બોરે ઉભા હતા.
તો કોઈ નહીં, તમારે આજ નહીં વાળવું, મને વાળવા અમારો કપા હુકાઈ જાય છે.
હારું, તમારે આ દો મને 15 આલજો.
તમારો તમાર કપા હો કે
બસ 15 વાગ્યો તો પોણી.
હારું,
નહીં કાકા, તમાર કપા હો કે બળી જાતો અમારે પેલા પાઈ નાખો.
એટલે તું બોલ લાખ.
હા તો અમે તો અમારી ભાજાને પેલું આલ દેજો પૈસા, તમે તારા ખેતરને કપાસ લઈ જાજો. જો અમે લાખ રૂપિયા, અમને અમારે લાખ રૂપિયા આલ દો, છોકરાને બે પૈસા ઉભા શેડમાં કટર મારજો ને પછી વેણજો કપાસ.
એટલે આ જાવ તો
તમે બે બે આ મોટા કાલી કાલીને વેણજો.
છે.
તું તને લા તું ઊંધું તમે બે બે બાપ બેટા બોલો છો, પછી હું કહું?
શું ઊંધું બોલ્યા? અમે કોઈ ઊંધું બોલ્યા? આમાં કોઈ પોણી આલા કપા નહીં ઉકે જતો.
તો અમાર જો હોય હું કઈ દાદો આ કોરો પંઠે દો.
કાકા, ઓય તો ભાજ્યા રાખ.
તો તમે લે આટલા દાડા પોણી ચોકન મારો છે એમ કેજો.
પાણી બોર બંધ છે, બોર ચાલુ જ નહીં કર્યો કોઈ.
વાપરો કે ઓય તો ભાજ્યા રાખે, તમે માથા ઉપર ચડી જાય સડિયા ખાતી ને બસ.
ઓવે ઓવે,
થોડી લડા ના દે.
એ આયુ ભૂંડું એક.
આવ્યું એક તો આ સરપંચ છે ને, એ નકમો જ છે સરપંચ આપણા ગામની.
લડાવી લડાવી લાલા કાકા.
હવે ચૂંટણી આવે ને એટલે આમ ઘટાવો હે.
ઓવે,
આયો.
આવો સરપંચ.
હવે
શું જોવા કપાના ભાગતાના 200 રૂપિયા લેવામાં આવે પા એક
ડોકાના 200.
ચાલે
ડોકાના.
હા,
આપણે હું પેલું તમારા ખેતર કું, આ પેલું ખેતર આવ્યું એ હું ચેટલો ખૂટ્યો હતો ખબર?
ઓવે, હા હા,
અડધું ખૂટ્યો હતો, એ અડધો આ લઈ જજો, બે બે ડોકા બતાવી જો.
ખબર છે તમને બધી. હા, એટલે હવે બોલ્યા જેવું નહીં હોય.
તમે જેમ લડાતા હતા, તમે જેમ લડાતા
આ ખોદે ખોદે લાલા કાકા.
એટલે રવા દે, એટલે હકરી બેન હમણાં પુટ્ટી પાટે એમને કપામાં બેસી જાય એમણે.
હતા ના સોળાય.
કોદરા દે એટલે ડબલ છે, હાલ તો ચાલે, ડબલ છે એટલે કે ચાલે.
ચમ લડાતા હતા?
હા, લડાતા નતા.
ચમ લડાતા હતા? તો
એ તો પાણી પાણી વાળું હતું.
વાળો છે તેમ આટલો બોલે ઠેઠ પેલા ધાબડિયા પેલું ખેતર છે ને
હા હા,
ઝાબડિયા કદી જેલાય છે, ઝાબડિયા ઝાબડિયા વપરે હોય એને વળી
બાબા વાળું તરત જઈને આવ્યું ને એટલે યાદ આવ્યું.
ચમ ઈકન જા શું કરે છે?
તરત જઈને આયા.
એક ભાઈબંધની કંકુતરી હતી કે
ઓવે,
આ તો લેવા ગયા હતા
એટલે જ
અરે ખા ખા કરી છો મને કહો.
અને હાથ ગણ 100 રૂપિયા કરશે સરપંચો પણ શીખર
ઓવે પા,
1000 રૂપિયા લઈ હાથ ગણે ઘણું ના લે, 1000 રૂપિયા જ કર્યું.
ગ્રાન્ટોના પૈસા તો જ હોય છે.
એ તો મને ખબર છે કાતરે.
100 રૂપિયા એક મેડું વધાર્યું
અને પાછા બે બા બેટો જે આવી પાછા.
કે 10 10 થાળીઓ કાઢું.
અને આપણે વાત કાકા, પેલા આપણે 2000 રૂપિયા ખાતર ના માગે ગયા.
હા, કોના જો
આગેવાન કાકા જોડે નહીં માંગતા
એટલે સરપંચ તમારે 2000 ચાલ આલવાના છે.
કિયા
ખાતર ના.
સરપંચ, આ સરપંચ વાપડો.
તમે લડાતા હતા જેમ?
આ કોક કે આગેવાન કાકો.
સરપંચ, તમે પેલા 10 ટોલા સોનિયું ખાતર લઈ જાય એના પૈસા આપણે લાખ રૂપિયા બાકી 2000 જ નાખે હજુ પેલા કેટલા 99 લાખ બાકી, 99 છે 99,000.
હા, ચમ ફોનમાં નતા નાખ્યા 2000 રૂપિયા એક દાડો? 99,000 99,000 કઈ ભાડેલા?
અરે યાર,
કાતરાજી કોઈ દાડા તારા બાએ ભાડા તા 99,000 બધા કોઈ કહેવા નહીં.
આપણે લાખ રૂપિયા પડ્યા નહીં, બાઈક લાવવું.
કઈ ભાડેલા નહીં 99,000 તો
આ તમે ક્યાં પાડ્યા?
બતાવું
અમે ભાડ્યા.
બતાવો બતાવો.
બતાવું.
ઓ ઓ ઓ
તમે લડા નહીં, તમે એ વાત છોડતા લડાના જેમ તમે
લડાના
અલે હારું લે કપા હારો વાબા તમને કદો.
અરે રે ના કે હું તમને લાખ રૂપિયા આલ દઉં, અમુક કટર મારો મુકુલ તમે બાપ બેટો ફોટા કાલી કાલી ગોચો કપા પછી.
એટલે કોઈ કટર મારવા આવ્યો કપા સરપંચ? અમે
એટલું દોઢું ના બોલાય.
તમારા બાએ કીધું નહીં.
તમે ત્યાં દોઢાના ભરેલા હો.
તો સરપંચ અરે દોઢું જેટલું બોલી ખબર હે?
કાકા
જો જો કાલ ઉભા રહો, ઉભા રહો તમે લાલે ઉભા રહો.
સરપંચ વાબાર ઉભો કાતરા ઉભા
જો કાલે આખો દાડો બોર બંધ રહ્યો, જો મલ્લાજુ હોય વાળવાનું છે તારે બોર ચાલુ કરવા ના આવે તો મલ્લાજુ હારે આવશે ને હું જો ના બોરે અને હારે મન કી કે તમે પાણી ચો વાળ્યું?
આવે આવે
અમે વાળ્યું જ નહીં, આખો
ચમ તાર
કાતરા સરપંચ હોભળો, અરે આખો દાડી આવી અમાર ઘેર પોણી બોર ચાલુ કરીને જતા હતી.
દાડો બોર
કાતરે તમારે રાત બહુ આવી.
અમાર કુંડીએ ભરવા નહીં પાણી રહેવા દેતા.
કુંડીએ ભરવા નહીં જતા અરે અમને બોલો.
એટલે બોરમાં થઈને તો તારી કુંડી છે આખી.
અને મન તો થાપ આવી દઈ.
ના થોડા ન્યાના તો.
લે ને.
નેના પણ આ તો 50% છે જ અને પછી માર નાખે છું.
25%, 25%.
25% છે હાવ જેલું.
આખો બરાબર બનાવી નાખો તો ઓન કરાવો. હાથકું હાથકું.
હા,
અરે ને એ હારા છે અથવા તમને બાબાજી જે વાપરો આ ચોકન જે આયા પોસમાં ભાગે તો કોઈ બાય નહીં પેલું કરતું હવે તો.
હારા છે તો મને ખબર છે. પોસમાં ભાગ પણ અડધો અડધો ભાગલી પા ખાતરનો.
એમની લીસી હાસી વાત છે પણ હારા છે અને 2-3 દાડા રહો ને આ 2-3 મહિના તો પૈસા વાળા થઈ જાઓ.
હા, પૈસા વાળા થઈ જાય. એ ભિખારી ફરી મન શું પૈસા આલતા હશે
ઓય પાક્કું એકદમ જો કે આ પેટીએમ બે બે બંડલ કાઢે ડાયરી.
એવું?
ઓય રાખ
તો આપણે રાગ હવે શેઠ, આપણે કાલ પોણી દોવા, પોણી દોવા.
હા હા ના એમ કરો સમજા તમે પોણી વાર લો.
કાકા હું શેઠ બનું?
સારું હેડો.
હા ચમકુ અમાર પેલો કપા હુકાઈ ગયો બધોય.
મન કહો કે
એ મોલે ખાતાની ઠેલી લઈ રહ્યો બે.
તો વન કો એને મન કે
એ તો કે ના ચમકે.
ઈ તો મૂકો.
ઓય બોલે બોલે
એ પેલા
આ શેડ પેટ નાખ્યા આ તો.
શેઠ, આપણે હું કે પેલી
હા
આ તો શેઠ નહીં કહેતો.
બે ખાતરની થેલીઓ લઈ આલો હેડો.
હા એ તો કાલ બધું લાવો, હું ખાતર લીધે લ્યો બધું.
હું ટ્રેક્ટરમાં મેળવા આવું.
ચોકી ચેવું મેઠું મેઠું બોલે કાતરું તકી ભરી છે કપા ડોકા જેવડું.
સારું. સરપંચ તમે કેમ ઉડીને આવતા રહ્યા?
આ તો મારે ભૂલ લડાતા પણ આ તો તમે લડો
એટલે ભૂંડજીમાં દેખાતા ને સરપંચ
ફૂ ફૂ કરતા હતા કે એટલે
શી ખબર ચોથી આવ્યો છે શીખર સરપંચ કને બનાવ્યો હ?
પાકું
ગોમના ને બધાને બનાવ્યા છે.
હવે તો કાલ ચુંડી કાઢવો હોય.
પાકું તમે બે બેન માતા કમ કમ તો તમે વાત કહો હવે નંગાઈ રહે તો મજા મજા રહે.
હા,
અને આટલો જીવ કોક જ જીવ બાળતો છે, આ વન જેટલો જીવ કોઈ ના બાળે.
એટલે હું વાન હારું કશું એવું નહીં રાખતો, એટલે ગમે તે હોય ને તો તરત વાન હાદું છું હું પેલા.
મને ખબર હે પણ કાતરે તમે રહેતે નહીં આવડતું.
પણ
મારા છોકરાનું એટલું નહીં રાખતો ને એટલું હું આ કાતરાનું રાખું છું.
હું તો કશું ના કહત, કશું ના કહત, પણ પેલા દારૂડિયા ને ઈરો મન હોય એનું કોક કઈ નહીં જોવે.
ખબર તમે ભાઈ ગોળ રાખો. હા ઓહો મેં તો દારૂડિયો છે કોણ તો એ ના વાપરે દારૂડિયા વાજે ઈ તો રડા કોમનું પીને શું કોમ હોય.
લેવા સરપંચ તમે જો હું ઘેર હેડો આવજો, કાતરા આવજો.
સારું રાગે પડી દેજો હવે
અને હું ખાતરની ઠેલી
આ ચા પીવો ને છોકરાને મેકો.
ચાલે હે, આપણે બે ચા પીતા હે.
તો ચા પીને આવો.
હાડો ચા પીવા. અને ખાતરની ઠેલી કાકા કાકા મારો
એ રાગી પડી દેજો. મારા બેન એમ ના કીધું કે આડો ચા પીવા.
કાકા કંજૂસી સાચી વાત ને?
અને એ વાત કર ખાતાની ઠેલીથી બચ્યા બે બે માગી આપણા જોડે તો.
હા ચમ હા અલ્યા પેલા કાતરા કાકો કોક
હા ક્યાં જાવ પીવા
લેવા ચા
જાવું હેડો.
એ આયા આયા
લેવા સરપંચ ચા પીવા.
મફતની ચા પાડી તી
કાતરા કાકા વાત કર, ચાનું નામ લીધે એટલે ક્યાં ઉડ્યા હતા?
અડે પેલા કડિયારા ને તમારા લઈ જાઓ.
હાલે વાત કુ
એટલે તમારે લઈ જવા લઈ જાઓ ને.
હા
એ છોકરા, આ કડિયા લઈ લે.
કોને હવે દવા નાખી ને પેલું કરાઈ ગયો.
લઈ રહ્યો કાકા, લઈ રહ્યો.
લે
ઓવે આ કાતરા હાજુ કાલ દવા આલો ને દવા વેચજો પાછા ઓવે
ઉએ તો દે દિયો.
વીરવાની સોટવાની કહેવાય.
સોટવાનું ગમે તે કો.
ઓવે દવા ના સોટાય પાવડર
હાડો
સાચેરો બરી જાય.
નાખ્યો
હાડો
હા બધું બળી જાય તમારે.
પોતાને બધું બળી જાય ને.
સરપંચ ગળી નાખવું પડશે.
આવું ના કરે બે ભાઈ રાગી પડી જાય રાગી બે ભાઈ ગુણ.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.